Hey guys, welcome back to our channel Poorva Prachi and good morning to everyone. Guys, અમારો અવાજ ગુંજતો હશે અને અત્યારે અમે છીએ બ્રેકફાસ્ટ કરવા આવ્યા છીએ કેન્ટીનમાં. આ બીજું રિસોર્ટ છે અને મેં અને પ્રાચી, મીન્સ પ્રાચીએ જેકેટ પહેર્યું, મેં નથી પહેર્યું. રાત્રે અમે એના એ જ કપડાં પહેરીને સૂઈ ગયા હતા. અને બ્રેકફાસ્ટમાં છે પૌવા, થેપલા એન્ડ અમારા બંને માટે બ્લેક કોફી અને અમન ચા પીવે છે અને ડા અરે લેફ્ટી.
ફોન હાથમાં તો.
ગાઈઝ, અમન બંને હાથથી ખાઈ જવા. અને આજે ફાઇનલી અમે અમદાવાદ જઈ રહ્યા છે.
હા યા, અને એના પહેલાં કદાચ અમારે અમારા માસીના ઘરે જવાનું છે ગોંડલ.
હમ.
સો it's all okay, મજા આવશે ત્યાં બી. અમારા બે કઝિન્સ છે જે અમને બહુ જ મસ્તી કરાવતા હતા બહુ પહેલાં, તમે જોયું હશે કદાચ.
હા.
સો સ્ટે ટ્યુન ગાઈઝ, હવે અમે બ્રેકફાસ્ટ કરશું એન્ડ then જઈશું અ, નાવા.
નાવા, નાહીને પછી
નાઈને પછી જુનાગઢ, જુનાગઢથી ગોંડલ, ગોંડલથી રાજકોટ, રાજકોટથી અમદાવાદ.
અમદાવાદ. અત્યારે યા, અત્યારે મોમ ડેડ અત્યારે કાર ક્લીન કરી રહ્યા છે, wash and all.
ચાલશે.
So stay tuned, હમણાં મળીએ.
સો ગાઈઝ, અમે અત્યારે નીકળી ગયા છે અમારા માસીના ઘરે જવા માટે Gondal. And guys, the thing is કે અ, અહીંયાનો રસ્તો બહુ ખતરનાક છે. હે પપ્પા?
દેખાડો.
રાતે વિઝન જ નતું આવતું, જોઈ લે.
જો,
રાત્રે લાઈક એકદમ જંગલી ઇલાકો હતો ગાઈઝ રાત્રે.
બહુ જ જંગલી.
હા,
અને તમે નહીં માનો,
રાતે જે દોઢ વાગે જે મેં ગાડી ચલાવી છે, એક આંધળો વ્યક્તિ ચલાવતો હોય ને એ રીતે એમ
સિરિયસલી ગાઈઝ, ફોગ એટલો,
અને કેવી હાલત થતી હતી.
ઝાકળ હતો સખત,
હા, ફોગ.
યસ.
અને બીક એવી લાગતી હતી કે આનો રસ્તો છે કે નહીં.
પૂર્વા શું કહેવા માંગે છે?
હા, હું એમ કહેવા માંગુ છું કે રાત્રે એટલો ફોગ હતો કે દેખાતું જ નહોતું ને અહીંયા એન્ડમાં અહીંયા આવ્યા અને એવું મેપમાં દેખાડે ટર્ન લેફ્ટ, ટર્ન રાઈટ, કંઈ દેખાય જ નહીં અમને.
આમ કે આમ
અને અમે લોકો, અમને થયું, મને અને પપ્પા અ, અને મમ્મી, અમે ત્રણે જાગતા હતા ને આ બંને સૂઈ ગયા હતા, લાઈક દિલામાં હાથમાં આવી ગયું હતું.
અને ગાઈઝ, આ સ્કિન થોડી પ્રોબ્લેમેટિક વાળી થઈ ગઈ છે.
પકડો જરા ફોન બેન.
યા, skin છે ને થોડી રફ થઈ ગઈ છે because of like અમે બે દિવસ, હા, weather change and water change,
Okay, weather change plus
અહીંયા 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 ના હોય તો.
so
બધું વસ્તુ ચેન્જના લીધે <laughs> થયું છે.
yes, so અમે ઘરે જઈને ફૂલ સ્કિનની કેર કરશું અને એ બી દેખાડશું તમને.
યા,
સો અત્યારે તો ગોંડલ જઈને જ મળીએ, કારણ કે તમને તો ખબર જ છે કે ગાડીમાં અમે શૂટ યા તો ફોનમાં ચડીએ તો અમને થાય વોમિટ, તો અમને કરવી નથી વોમિટ.
વોમિટ.
સો સ્ટે બધો પ્રેમ કંઈક હદ વગરનો.
હે
પૂર્વા કઈ બોલતી બી નથી.
મારો નાનો નાનો બાબુ છે, મારો નાનો નાનો બાબુ છે.
સો ગાઈઝ, લાવ પપ્પા લાવ, તમે ડ્રાઈવ પર કોન્સન્ટ્રેટ કરો. So guys, the thing is કે પૂર્વા ગઈ છે આગળ એન્ડ અહીંયા અમન સૂઈ ગયો છે. પૂર્વા આગળ છે, ખબર નહીં કેમ શું ભૂત વળગ્યું. અચ્છા, ઉલટી જેવું થાય છે. પપ્પા, અહીંયા આઈસ્ક્રીમની કોઈ શોપ આવી?
ઓકે, સો આગળ ઓનેસ્ટ છે. સો the thing is કે હું તો શાંતિથી બેસી છું, સો સ્ટે ટ્યુન.
હું છે ને
હા
ત્યાં વોશરૂમ કરવા ગયો ને તો સંજુ પિક્ચરમાં સંજુને ફીલ થાય ને એવું પણ ફીલ
હા
Oh my God.
થયું. એટલે મને આમ બોડી લેંગ્વેજ પેલું થઈ ગયું, વોક વોક એવું એમ.
ઓ
Cold drink.
Cold drinks અને આઈસ્ક્રીમ હશે જ કદાચ.
wow, so let's go.
And here we break point one.
Yeah.
હા, બ્રેક પડ્યો, કારણ કે હવે થાકેલા અને બ્રેક પડવાના જ છે અમુક.
સો ગાઈઝ, અમે લીધી છે થમ્સ અપ અને પૂર્વાની તબિયત બી નહીં સારી લાગતી, એને વોમિટ જેવું થાય છે.
ના ના, મને છે ને ઉબકા જેવું થાય છે, બસ બીજું કંઈ નહીં. અમે
યા,
આપણે
ખોટું સવારે વધારે નાસ્તો કર્યો.
દેશી સ્વદેશી.
આપણે વિદેશી.
ભાઈ, એ તો ખબર નહીં, આપણને તો થમ્સ અપ ભાવે ભાઈ હો.
જો, the thing is કે મારા નાના દુબઈમાં પહેલા રહેતા હતા, તો મમ્મી તો પહેલાથી જ્યારે નાની હતી ને ત્યારથી you know
પપ્પા છે ને એટલા બધા કેન લઈને આવતા હતા ને એ સમયે, જ્યારે અહીંયા કેન નતા મળતા ને ત્યારથી અમે કેન પીધેલા.
યા, સો મમ્મીને તો ત્યાંનો ટેસ્ટ ખબર છે અને મમ્મી લાઈક મોર લાઈક વિદેશી.
ગાઈઝ, એક વાત કહું ને, મમ્મીએ બધું ફોરેનનું ખાધેલું પીધેલું છે, ભલે ગયેલી ના હોય, બટ દાદા બધું બહુ બધા આખો એક લાઈક જે આપણું trolley bag type of bag હોય ને, એમાં બધું ભરીને આવતા હતા.
યસ, હા હા.
ચોકલેટ્સ.
અને મમ્મી અને માસી દાદાના સૌથી વાલા, સૌથી વાલા, અને અમારા મામા અમારા નાનીના.
મમ્મીના.
<laughs> સો
અને ગાઈઝ, અત્યારે મને ઉલટી જેવું થાય છે, એટલે હું છે ને થમ્સઅપ અને મીઠું, મમ્મી ઓલવેઝ આ વસ્તુ બહુ કરે એટલે.
અને પપ્પા ઓલવેઝ આ વસ્તુ બહુ કરે. હે પપ્પા, જ્યારે બી વ્લોગ ચાલુ હોય, કોઈક ના કોઈક રીલ તમે ચાલુ જ કરી દો.
શું પણ હું જ્યાં સ્ટે કરું બરોબર ત્યારે કંઈક રીલ મૂકવાનું.
બોલો બોલો, શું વાંધો છે? પપ્પાની બી તબિયત નહીં સારી હે, પપ્પા થાકી ગયા છો. એન્ડ ગાઈઝ, મારી એક બેસ્ટ રીલ આવવાની છે only on at the rate Purva, sorry, Prachi underscore official તેર જીરો આઠ, તો જોવાનું ભૂલતા નહીં.
બોલી નાખો દે
જ્યારે બી આવશે ત્યારે પૂર્વા પ્રાચી જે અમારી આ યુટ્યુબ ચેનલ છે ને, એમાં બી શોર્ટ વિડીયો હું પપ્પાને કહીશ મૂકી દેશે. હે પપ્પા?
સાથે મોટું.
સો ગાઈઝ,
જો આની આ બધા ઈચ્છાઓ, જો બાવળના પડિયા કહે છે એ ખાવા જાય છે, જો ટ્રાય કરે છે.
હા,
યસ, જોયું?
એક જ નીકાળી કે કુદ.
હમ શેખ ચલ્લી કહેવાય આને. જો નાના છોકરાઓ જે ઈચ્છા વ્યક્ત કરે છે. જો હા,
વાવ, હજી બી નીકાળી શકે છે.
તમે ના ખાધા હો, બેરા થઈ જવાય.
ના ખવાય.
ના, તાર મમ્મી ભલે બેરી થઈ ગઈ.
હાય મમ્મી, એ અમે શૂટ કરી લીધું.
હમ જો
આ શું છે? પાપડી?
અને ના, અને પડિયા કહેવાય.
હમ
અમે નાના નાના હતા ને ત્યારે બહુ ખાતા હતા થાનમાં.
વાહ. હા
અત્યારે નાની જ છો મગજથી.
મમ્મી, એમને એમ ના ખા, છોલ તો ખરી.
ચાલે ચાલે, અહીંયા આની પર ચકલીઓ બકલીઓ બધું બેઠી હોય, ઈયળો બિયળો, હા ચાલે ચાલે.
ધોયા વગરનું. મમ્મી તો ધોયા વગરનું ખાય. ધોઈ લે પેલા
એટલે બહુ જ ફાઇન લાગે.
હમ હમ ના, આપણે નહીં ખાવી.
નહીં, મને આપ, મને.
બ્રો, પેલા લાવો લાવો અમને અમને. મમ્મી બાય, અમે ગીર જઈએ છીએ, <laughs> સોરી, અમે અમદાવાદ જઈએ છીએ મમ્મીને છોડીને, રાઈટ પપ્પા?
ચાલો. હમ
ના ના, મમ્મી અહીંયા આવી ગઈ.
બીજું લુમો તોડતો ને દૂર છે જો ને.
સો ગાઈઝ, અમારા માસીનું ઘર આવી ગયું છે ગોંડલ અને હવે ચલો બધા અમારા બંને કઝિન્સને મળશું અને માસી અને માસાને. Let's go. So guys, આ અમારો કઝિન છે માહિર, જે તમે આગળના બ્લોગ્સમાં જોયો હશે. અને અહીંયા છે હિરવા, હિરવા. અને અત્યારે અમે નાસ્તો કરવા બેસી રહ્યા છે. હે પ્રાચી, કે લાઈક કંઈક એવું છે?
બહુ મજા આવી આટલા ટાઈમ પછી મળીને.
રાઈટ, અમે બહુ બધા પ્લાનિંગ્સ બનાવ્યા હતા, બટ હવે નેક્સ્ટ વેકેશનમાં.
હા.
મમ્મી, શું સાંભળે છે તું અત્યારે?
હું ચીકીનું સાંભળું છું. મા સાહેબ કહે છે કે અહીંયા ચીકી બહુ સરસ મળે છે.
વાહ, અને એ બી માસીએ કીધું કે બોર્નવિટા વાળી. લાઈક મને તો એકદમ નવાઈ લાગી ગાઈસ, ક્યારે અમે બોર્નવિટા વાળી ચીક્કી નહીં ખાધી, અને કારણ કે મને તો ચીક્કી મોસ્ટ ઓફલી ભાવ, mango ફ્લેવરની ચીક્કી.
Mango,
ગાઈસ, એક વાત કહું ને તો મને ચીક્કી નથી ભાવતી, એ ક્લિયર છે, કારણ કે એમાં સિંગ આવે અને સિંગ મને જરાય નહીં ભાવતી. પણ ચીક્કી
chocolate flavour, mango flavour,
આ તો તો વાઈ જાય.
કેટલા ફ્લેવર છે? દોઢસો રૂપિયામાં તો એકસો વીસમાં હશે.
આ વેચ વેચે છે ગાઈસ.
ના, હું નથી વેચતો.
આ વેચતો નથી હો ભાઈ, પૂછતા નહીં કઈ. હા, એ તે, બટ હું તો મજા કરું છું. સો ચાલો, સ્ટુડિયો.
મિનિટ, ફરીથી કરો તો.
શું
આ શું છે?
લૂછણિયા છે.
તો કેમ
લેવું છે મને, લેવું છે. કેમ પગ લૂછવા?
શું લેવા લેવું છે?
કેમ
અરે પણ પગ લૂછવા લેવું હોય તો એ ગાડીમાં જગ્યા હોવી જોઈએ ને. જે હોય તમારે તો ઠૂસ ઠૂસ જ કરવું છે.
આટલી તો જગ્યા થઈ જશે. છાના મનારો લેવું છે મને.
ના
ઈચ્છા છે ગાઈસ, કેટલા ક્યુટ ક્યુટ છે આ.
લે, ક્યુટ તો કાનુડો હોય તો શું આપણે ગાડી લઈ જવાનું ઘરે?
થ્રીડી છે, three D.
ના, લાઈન Three D type છે અને આ હલે ને એક જગ્યાએ રાખીએ તો.
એટલે વેચે છું
ના,
હું કઈ કહેવાય ને આ તો
રેબિટ જો.
ગમે લઈ લેજે.
Part time job.
So guys, અત્યારે મમ્મી પપ્પાની રીલ શૂટ થઈ રહી છે અને બસ.
એ હવે કઈ કરતા હોય બિહાર નીચે.
ગાઈઝ, એક વાત કહું ને કે
પગ દબાવો ને.
ના યાર ભાઈ,
લાઈક મમ્મી પપ્પાની રીલ્સ ક્યાંય બી બની જાય છે. એ લોકોની રીલ્સનું લોકેશન ના જોઈએ, બસ ખાલી આઈડિયા આવી ગયો છે કે આ જોબ મળી ગયો, ઉતારી દો. રાઈટ પપ્પા?
યાર અરે કાળો હું તો કાળો જ આવું ને યાર.
અત્યારે થઈ રહ્યું છે.
સિનેમેટિક કર દો
અને અહીંયા જો હીરવા તો સ્કેટિંગ ચાલુ કરી રહી છે.
અને બ્રાઇટનેસ સેટ કર દો.
અને ગાઈઝ, એક વાત જણાવી હતી કે આને એક્ટિવા આવડે છે. વિચારો, હમણાં એક્ટિવા ચલાવતો મને દેખાડ્યો બી હાલ, મેં વ્લોગમાં ના લીધું.
ગામડામાં જેવું છે એટલે આ ગોંડલમાં એવું છે.
કુછ ભી.
જો હમણાં એ એક્ટિવા લેશે ને હું દેખાડીશ.
આમાં શું છે ખબર? લેડીઝ છે ને, લેડીઝ હોય ને, પત્ની, સોરી, પત્નીને બધું બોલો ને તો ચાલે, પણ એની બેન હોય ને એનું કઈ નહીં બોલવાનું, નહીતર આપણે ના ચાલીએ.
સાચી વાત.
હો હવે.
એવું નહીં, હું કહું તમને, લેડીઝને છે ને બધું બોલો ચાલે,
હમ
પત્ની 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 પત્નીને લેડીઝ.
પણ હા, પત્નીને ભાઈ, પત્નીને બધું બોલો ચાલે, પણ એના પિયર પક્ષનું બોલ્યું ને તો ભૂકા નીકળી જાય હે ભાઈ.
હા,
સાચી વાત છે. આઈ રહ્યો, જો હસી રહ્યો છે.
અરે પાર્ટી નહીં બોલે.
ગાઈઝ, આ હશે છઠ્ઠામાં, હું છું આઠમામાં. મને કંઈ નહીં આવડતું.
ચાલે ઉભરે બસ.
હા, ઓકે ઓકે ઓકે, ચલો.
Okay done.
સો ગાઈઝ, હવે અમે જઈએ છીએ અમદાવાદ અને આ રહ્યો માહિર.
ઓકે, ચલો.
અને ફાઇનલી અમે જઈશું ડાયરેક્ટ અમદાવાદ. એક બે બ્રેક
બોલો શ્રી
આવજો.
પડે કદાચ.
મહાકાળી માત કી જય,
જય
જય
અંબે માત કી,
જય
જય
ગણપતિ બાપ્પા.
મોર્યા.
મોર્યા. So mummy, are you happy now?
લીધો બેટા?
મને બી બહુ જ મજા આવી હે પપ્પા,
હા, સો ટકા.
અલગ જ સારો અહીંયા. બાય.
બહુ જ સારું ફીલ થયું.
વેકેશનની રાહ જોઈએ હવે.
સો ગાઈઝ, માસા અને પપ્પાનો એકદમ સેમ બિહેવિયર છે, તો બંને એક સરખી વાતો કરતા હતા. તો
મને તો બધા આડુભાઈમાં આજ એક જ ગમે.
આ
આ
હા, સો ટકા. હું તો બધા મોઢે અને પેલા હો
કોણ
આપણે શું કે આપણા
કોણ
ભાવેશ કુમાર.
બખ્તર અલી, શું બરકત અલી, ભાવેશ કુમાર, બરકત અલી, આ બધા સારા.
અચ્છા, બરકત અલી.
કોણ બરકત અલી?
ધર્મેશ માસા.
ધર્મેશ ધર્મેશ કુમાર ગમે બધા એમ.
આહા, યા,
બધા છે.
સાડુભાઈ તો બધા સારા છે, પણ જો શું કે નંબર આપવાનો આવે ને આ બાજુ
હા, લેફ્ટ.
હા,
તો આમનો ફર્સ્ટ નંબર આવે,
ઓકે.
વાવ,
કારણ કે પેલું કેવું આમ લોખંડ લોખંડ ટકરાય ને તો મજા આવે એવું.
હા, કારણ કે સેમ છે બંને ઓલમોસ્ટ.
આ હવે અમે જઈ રહ્યા છીએ અમદાવાદ અને માસી લોકોને મળીને અને કઝિન્સને મળીને બહુ જ સારું લાગ્યું.
બહુ જ મજા આવી.
અને હવે લાઈક વિચારે છે કે વેકેશનમાં હવે હવે જે વેકેશન થશે પાક્કું ક્યાંક જવાનું રાખશું, ક્યાંક બહાર મળવાનું પાક્કું જ.
યા,
બસ હવે આપણી છેલ્લી ટૂર છે, હવે વેકેશનમાં જ ટૂર ગોઠવીશું
હા,
યસ, અને બનશે તો yes,
અને એ પણ આ રીતે ચાર પાંચ દિવસની family tour, no video, no shooting, only for enjoy.
Yeah,
yeah, and family time only.
Yes,
So guys, stay tune. હવે જે બ્રેક પડશે ત્યાં મળશું.
ત્યાં મળશું, કારણ કે અહીંયાથી, હા,
break તો નહીં જ પડે.
નહીં પડે?
નહીં પણ કારણ કે વાગી રહ્યા છે સિક્સ થર્ટી સેવન,
અને
અહીંયાથી છ કલાક થશે અમદાવાદ જતા, રાઈટ પપ્પા?
એટલે લાઈક એક કાં તો બે તો વાગવાના જ છે.
એક વાગશે. હા,
હાજી, so let's go.
Let's go.
નહીં ખુલતો.
So guys, <laughs> માસી મીન્સ માસા જે લેવા ગયા હતા પેંડા, તો મમ્મી મમ્મી છે ને રાહ નહીં જોતી અને ફટાફટ અત્યારે.
હમ એમાં કે મોટો પેંડો હતો.
હું નહીં હો ગાઈસ, પૂર્વા જ કહેતી હતી કે મમ્મી કેવડો પેંડો છે, જોવો છે.
ના, મારે કોન્ટેન્ટ જોઈએ તો મમ્મી આવું ના બોલ ને. ગાઈઝ, ના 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 ના, એવું કંઈ નથી ગાઈઝ.
એટલે પૂર્વા મને ફસાઈ રહી છે. અરે યાર, સેલો ટેપ એટલી સ્ટ્રોંગ મારેલી છે. આ ખુલી ગયો. ચલો જોઈએ હવે શું છે.
ખુલી ગયું, ખુલી ગયું.
One two three.
કેટલો મોટો?
ઓ બાપ રે,
પેંડા છે આ તો, મજબૂત પેંડા.
તો બી કેટલા મજબૂત છે, દેખાણા ગાઈઝ.
ઓ
રીવાના હથેલી જેટલા હશે, એ એ એનાથી બી મોટું છે, જુઓ.
એનાથી મોટો.
વાવ ગાઈઝ, આટલો તો હું ના ખાઈ શકું.
આમાં આને કેવું છે ખબર છે તમને?
હા,
ખબર હોય તો પૂર્વા એક નંબરની ફૂડી છે, પણ આ લોહીમાં આવે, એની માં ડબલ ફૂડી છે. એને રાહ ના જોઈ કે ઘર સુધી હું રાહ જોઈ શકું કે કેવો પેંડો છે.
હમ
થોડી પેલા ચીકી ગઈ લીધી, તો પેંડો, હવે બીજું શું છે? કઈ આપ્યું છે માસીએ?
મેં મેં પોપટા ખાઈ લીધા.
હમ ના, બીજું કઈ છે? ચીક્કી, પેંડા અને પછી
ભાઈ, આ તો મારા બેન અને મારા બનેવીનો પ્રેમ છે.
યસ, અને ગાઈઝ, હવે હું છે ને રાહ નહીં જોઈ શકતી કે નેક્સ્ટ વેકેશન ક્યારે આવશે, રાઈટ? સો ગાઈઝ, અમે અત્યારે સ્ટોપ પર ઊભા છીએ, એ છે નાયરા પેટ્રોલ પંપ. અહીંયા અમે ડીઝલ પુરાવા ઊભા છે, દેન થોડું વોશરૂમ વોશરૂમ કરી લઈએ, ફ્રેશ થઈ જઈએ. પેટ્રોલ, ઓ my God, અહીંયા છે ડીઝલ, તો કશો વાંધો નહીં. Yes, I don't want to go. પપ્પા, શું થયું?
પગ ભરાઈ ગયા.
મને
એકચ્યુઅલીમાં ડાયવર્ઝન એટલા બધા આવ્યા ને બેટા કે કંટાળી ગયા.
હા, યસ ગાઈઝ, અને બહુ મજા આવી રહી છે. અમે જતામાં બહુ જ જલસા કરી રહ્યા છે અત્યારે, કારણ કે લાઈક સમજી શકો છો કે એટલા જલસા કર્યા ને અમે ચારે, બોલ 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 બોલ, બટ અમન તો સુઈ જ ગયો હતો.
સો ગાઈઝ, અમે આવી ગયા છે અહીંયા. અ, અમારું સેકન્ડ સ્ટોપ છે ને પપ્પા? પહેલો પેટ્રોલ પંપ હતો હોટલ દર્શન.
હોટલ દર્શન.
અહીંયા બધું મળશે અને આ ચંદા મામા જો. સો હે હા, સો અહીંયા બહુ બધી ભીડ છે, હે પપ્પા?
ક્યાં દર્શન? દર્શન હોટલ.
બહુ જ ભીડ છે. પપ્પા એવું કીધું કે અહીંયાનું સારું મળે છે બધું અહીંયા.
સો ગાઈઝ, મેં અહીંયા આ અંકલને કીધું છે કે મારી માટે બટર મસાલા કોર્ન્સ બનાવી દો. સો અત્યારે બનાવી રહ્યા છે અને ત્યાં અમે ઢોસા ઢોસા બનાવવાનું કીધું છે, ચાર ઢોસા. એન્ડ ત્યાં પપ્પા ચા બનાવે છે. હા, તીખી રાખો. એન્ડ ચા પીવે છે ત્યાં, બનાવે નહીં ગાઈઝ. અને ત્યાં જઈને જ હવે અમે નાસ્તો કરશું અને પછી જશું ઘરે. સો સ્ટે ટ્યુન્ડ.
સો ગાઈઝ, આવી ગયા છે મસાલા ઢોસા અને અમે ચાર મસાલા ઢોસા બનાયા બનાયા છે, ક્યાં મંગાયા છે. એન્ડ અહીંયા પૂર્વાને અચાનક કોર્ન ખાવાની ઈચ્છા થઈ ગઈ તો કોર્ન ખાધા. અને કેટલા વાગ્યા છે પપ્પા અત્યારે?
અત્યારે વાગ્યા દસ.
દસ વાગી ગયા છે અને પપ્પાએ ખાલી ચા પીધી છે, કારણ કે પછી પપ્પાને કાર ચલાવવાની છે.
એકચ્યુઅલીમાં હું એ માટે નથી જમતો કે હું જમીશ તો મને આળસ થઈ જશે. તો શું કરું, ભૂખ તો બહુ લાગે છે, આળસ થઈ જાય પછી કાર નહીં ચલાવી શકે, કારણ કે ફોકસ જે આંખોમાં આવે ને એના લીધે ઝપકી વાગી જાય.
અને ગાઈઝ, મને એવું લાગે છે કે આ અવાજ નહીં આવ્યો હોય તમને, કારણ કે પપ્પા બહુ સ્લો બોલ્યા છે. હે પપ્પા, થાકી ગયા છે અમારા પપ્પા.
એકચ્યુઅલીમાં હું એટલા માટે નથી જમતો because જે જમીએ ને તો આળસ આવી જાય, અને મારે હજી ત્રણ કલાક કાર ડ્રાઈવ કરવાની છે, એ પણ નાઇટમાં, કારણ કે સામેથી ફોકસ આવે ને તો આંખની ઝપકી લાગી જાય, બરોબર?
હમ
એટલે હું નથી ખાતો. અને મમ્મીને પૂછી જો ઢોસા કેવા છે.
મમ્મીએ ચાલુ કરી દીધું છે. મમ્મી, અમને ચાલુ કર્યું છે, પૂર્વાએ અભી હાલ ચાલુ કર્યું, હવે હું ચાલુ કરીશ ફટાફટ ગાઈઝ.
રિયલીમાં નહીં મજા આવી? કારણ કે મેં શું કીધું, આપણે લેટ આવી.
સો ગાઈઝ, મારા ફેવરેટ ઢોકળા આવી ગયા છે બાય પપ્પા.
પ્રાચી માટે લાવ્યો છું બાકી તો ચાર પ્લેટ લાવવા.
ઓકે,
મેં ત્યાં જોયા, મેં કીધું ઢોકળા છે અને પ્રાચીને ઢોકળા ફેવરેટ છે.
ચલો મૂકો, ખાઈએ ખાઈએ. એટલે તમે બી ખાશો?
ના, મારું આવું બધી વસ્તુ મને ભાવતી જ નહીં બેટા.
હા, પણ
હું પ્રાચીને ટેસ્ટ કરાવીશ, પણ બહુ જ ગરમ છે યાર.
લાવ્યો એકદમ.
સો ગાઈઝ, અમે લઈ લીધા છે ફ્રેન્ચ ફ્રાઈઝ. પૂર્વાને બહુ જ ઈચ્છા હતી ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની, સો અમે વિચાર્યું કે કેમ નહીં લઈ લઈએ. એન્ડ આ રે પૂર્વા. પૂર્વા, મને હવે એવું લાગે છે કે હું એક ન્યૂઝ રિપોર્ટર છું જે બધી વાતમાં બકવાસ કરું છું. હાય હાય હાય. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને ગાઈઝ, પૂર્વા તો આવીને જ તરત જ સૂઈ ગઈ, કારણ કે પૂર્વા કારમાં ઓલરેડી સૂતી હતી. અને અત્યારે વાગી રહ્યા છે વન ફિફ્ટી થઈ થઈ રહ્યા છે અત્યારે. એન્ડ મારો થોડો આ મેં વ્લોગ છે ને એક્સપોર્ટ નહોતો કર્યો, તો અત્યારે વ્લોગ એક્સપોર્ટ કરવા મૂકી દીધો છે. એન્ડ બસ હવે થોડો બહુ નાસ્તો કરીશ એન્ડ then હું સૂઈ જઈશ અને પછી ડાયરેક્ટ કાલે સવારે ઉઠીશ. અને ગાઈઝ, આજનો જે સફર હતો ગીરથી ગોંડલનો, એમાં બી મજા આવી અને ગોંડલ ત્યાં વાતો કરીને બી બહુ મજા આવી. અને ગોંડલથી અમદાવાદમાં પણ નોર્મલ જ હતું. બેસિકલી આ જે ગીર ટૂર હતો ને અમારો, એ બેસ્ટ હતો. અમને બહુ જ મજા આવી અને વી રિકમેન્ડ you કે જ્યારે પણ તમે ગીર જાઓ તો ગીર વેટિકન રિસોર્ટમાં ડેફિનેટલી રહેજો. અમે બધા ડિટેલ્સ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. સો I hope તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.